નમસ્કાર બાળ દોસ્તો, આજે હું વૃક્ષો આપણા મિત્રો વિશે nibandh રજૂ કરું છું. એ તમારે શાંતિથી નિહાળવાનો છે અને પછી એને નોટબુકમાં તમારી જાતે લખવાનો છે બાળ દોસ્તો. તો અહીંયા હું nibandh રજૂ કરું છું, એ તમે શાંતિથી સાંભળો કે વૃક્ષો ધરતી પરની શોભા છે. વૃક્ષો એ ધરતી માતા તરફથી મનુષ્ય માટે સૌથી મોટો આશીર્વાદ છે. આપણા બધા મિત્રોની જેમ વૃક્ષો પણ આપણને વિવિધ રીતે મદદ કરે છે. તે માણસો અને પશુ પંખીઓ માટે ઘણા ઉપયોગી છે. વૃક્ષો ઉપર પક્ષીઓ માળા બાંધે છે. ઘટાદાર વૃક્ષોની છાયામાં પશુઓ અને લોકો આરામ કરે છે. વૃક્ષો જમીનનું ધોવાણ અટકાવે છે. વૃક્ષો હવાને શુદ્ધ રાખે છે તથા વરસાદ લાવવામાં મદદરૂપ બને છે. વૃક્ષો આપણને મીઠા ફળ આપે તથા તેના પાંદડા, છાલ, મૂળ વગેરે દવામાં ઉપયોગી છે. તેમાંથી લાખ, ગુંદર, મધ, સૂકો મેવો, તેલ અને રબર મળે છે. તેમજ લાકડું બળતણમાં વપરાય છે અને કેટલાક વૃક્ષોના લાકડા ઘર બનાવવા તેમજ પોચું લાકડું, કાગળ અને દીવાસળી બનાવવામાં વપરાય છે. દર વર્ષે વૃક્ષારોપણ દિનની ઉજવણી પણ થાય છે. આપણે વૃક્ષોને બચાવીશું તો વૃક્ષો આપણને બચાવશે. વૃક્ષોનું આપણા જીવનમાં સૌથી વધુ ઉપયોગી હોવા છતાં લાંબા સમયથી વૃક્ષોનું અતિશોષણ કરી રહ્યા છીએ. આપણે તેમને કાપવા ન જોઈએ, પરંતુ તેનું જતન કરવું જોઈએ. એટલે કે વધુ વૃક્ષો વાવો. બાળ દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયોમાં ફરી મળીશું.